ગુજરાતી સિનેમાની સાહસ, રોમાંચ અને નવી દિશા આપતી ફિલ્મ ગેટ સેટ ગો થોડા સમયમાં રિલીઝ થશે. તીખી મીઠી લાઈફ, પૂરી પાણી અને ભગવાન બચાવે જેવી ફિલ્મ આપ્યા બાદ વાલ્મીકી પિક્ચર્સ અને જલિયાણ ગ્રુપ સાથે મળીને એક અનોખી ગુજરાતી ફિલ્મ રજૂ કરવા જઈ રહ્યા છે, જે સાયકલિંગ રેસને આધારે બનેલી કથા છે, જે એક્શન અને ભાવનાથી ભરપૂર જોવા મળશે. ફિલ્મનું ભવ્ય અને સૌપ્રથમ પ્રકારનું શુભ મુહૂર્ત તાજેતરમાં અમદાવાદમાં યોજાયું હતું, જેમાં અભિનેતા દીપક તિજોરી, ભૌમિક સંપત, જિનલ બેલાની, રોનક કામદાર, સંવેદના સુવાલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિત તમામ મુખ્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા.
પણ બહુ સારા છે અને I think quality અને જે સ્ટોરી છે એ ડેફિનેટલી ગુજરાતી ઓડિયન્સ માટે બહુ જ નવી છે. તો મને મજા મને આઈ I just thought કે I definitely want to be a part of this અને એટલા માટે હું આ ગુજરાતી ફિલ્મ કરી રહ્યો છું. આ હવે જે કાઇન્ડ ઓફ રોલ્સ હું લઉં છું એ જે મારી પર્સનાલિટીને સૂટ થાય એવા લઉં છું. ડેફિનેટલી લોકોએ મને ઘણો પ્રેમ આપ્યો છે નાઇન્ટીઝમાં અને આના આની પહેલાં પણ. તો જે જેટલું મારું કામ તમને લોકોને ગમ્યું છે અને હવે મને એવી ઈચ્છા છે કે હું તમારી સામે પાછો આવું અને તમે મને એટલો જ પ્રેમ આપો. ગુજરાતી ફિલ્મો પહેલાં બી બહુ જ સુપર હિટ્સ બની છે સારી એવી, બટ એ વધારે પડતી બધી ફોક ફિલ્મોની તરફો તરફ હતી અને આપણે જે પ્રોગ્રેસ એઝ અ ગુજરાતી આપણે લોકોએ જેટલો પ્રોગ્રેસ કર્યો છે એ ફિલ્મોમાં દર્શાતો નહોતો. પણ હવે જે ટાઈમ આવ્યો છે, આપણે અલગ અલગ સ્ટોરીઝના થ્રુ જે આપણું સ્ટેટસ બની રહ્યું છે ગુજરાતીઓનું આખી દુનિયામાં, એ આપણે દેખાડી રહ્યા છે અને એમાં મને લાગે છે કે આપણો સારો એવો હાથ છે. તો આ આ જે ફિલ્મ છે ગેટ સેટ ગો, એ બી એક નવી જ કહાની છે ફોર ગુજરાતી ઓડિયન્સ અને આશા કરું છું કે તમને બધાને ગમશે અને તમને એટલી ગમશે કે તમે જે પ્રેમ મને આપ્યો છે નાઇન્ટીઝ પછી એ જ પ્રેમ મને તમે પાછો કરશો.
નમસ્તે, મારું નામ છે સંવેદના સુવાલકા. હું અહીંયા ગેટ સેટ ગોના મુહૂર્ત શોટ માટે આવી છું.
મેમ, આપના રોલ વિશે થોડી માહિતી આપો. તમે આ કેવી રીતે અ, અમને બધાને એન્ટરટેનમેન્ટ કરશો?
મારા રોલ વિશે, ઓકે, વધારે નહીં રિવીલ કરું, પણ હું એક ફોર્મર જર્નલિસ્ટ છું જે હવે આ રોબિનહુડ ગેંગમાં જોડાયેલી છે અને અમે લોકો એક ગેંગ છે જે થોડી લૂંટપાટ કરે છે, but we are we are a gang with with the golden heart. That's all I am going to reveal about it.
અચ્છા, જર્નાલિસ્ટ છો તો કઈ ટાઈપનું તમે કવરેજ લેશો તમે?
ના ના, એટલે હું ફોર્મર જર્નલિસ્ટ હતી, હવે હું જર્નલિસ્ટ નથી, જર્નલિસ્ટ ટર્ન્ડ ગેંગ મેમ્બર છું.
ઓકે.
અ, મારી ફિલ્મ ગેટ સેટ ગોનું મુહૂર્ત થયું અને we try to make this a grand affair કે ગુજરાતી ફિલ્મોમાં આવું મુહૂર્ત થતું નથી. તો મારો અર્જ છે બધા ફિલ્મ મેકર્સ માટે ગુજરાતીઓ કે આવું કરો અને પિક્ચરને પહેલા દિવસેથી જ ગ્લોબલ માર્કેટ સુધી પહોંચાડવાની ટ્રાય કરો, because next પાંચ વર્ષના અંદર ગુજરાતી સિનેમા વર્લ્ડ સિનેમાના લેવલ પર હોવું બહુ જરૂરી છે. સો આ એક અટેમ્પ્ટ હતું અમારું આવું એક મુહૂર્ત કરવાનું. બાકી આ ફિલ્મમાં એક્શન, સ્ટાઇલ, ચેઝ, સાયકલ્સ અને બહુ મોટી સ્ટારકાસ્ટ છે, જે તમને જોઈને જ મજા આવી જશે. And hope for the best કે બધા આ ફિલ્મ જુએ. ફિલ્મને આવતા ટાઈમ લાગશે, બટ વેટ કરજો અને બધાને કહેતા રહેજો, ગેટ સેટ ગો.